નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની સૌથી લેટેસ્ટ અપડેટ. તો આજના આ વિડીયોમાં તમે થંબનેલ પર જોયું એ જ ખાસ અગત્યના ન્યૂઝ આપના સુધી પહોંચાડવા પ્રયત્ન કરી રહ્યો છું. GSEB દ્વારા હાલમાં ચાલી રહેલી જે CCEની પરીક્ષા છે કે જે અલગ અલગ દિવસોની અંદર ગોઠવવામાં આવેલી છે, એ પરીક્ષા બાબત ખાસ અગત્યની માહિતી આજે આપવામાં આવી છે કે ખાસ જે અગત્યની પરીક્ષા હતી એને મોકૂફ રાખવામાં આવી છે. હવે એના માટેના કારણો ક્યાં હોઈ શકે અને એ પરીક્ષા શા કારણે મોકૂફ રખાઈ છે, મોકૂફ રાખી છે તો હવે ફરીથી પાછી લેવાશે કે નહીં લેવાય, તે તમામ બાબતો આ વિડીયોમાં આપણે જોઈશું. હવે તમામ પરીક્ષા મોકૂફ નથી રહી, કયા કયા દિવસની પરીક્ષા મોકૂફ રહી છે, શું વાત છે, એ તમામ માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ. સાથે જ આપે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને આવા અગત્યના સમાચાર સૌથી પહેલાં આપના સુધી પહોંચતા રહે અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું પણ ના ભૂલતા, જેથી કરીને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તે પહેલાં આપ અમારી Telegram ચેનલમાં ન જોડાયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં Telegram ચેનલની લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે Telegram ચેનલમાં પણ જોડાઈ શકો છો. અહીં આપ જોઈ શકો છો કે પરિપત્ર જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગરનો પરિપત્ર છે. જાહેરાત ક્રમાંક જે 212/2023-24. વેબસાઇટ ઉપર આ તમામ ડિટેલ મૂકવામાં આવેલી છે ઓજસ ઉપર. આગળ આપણે જોઈએ પરીક્ષા મોકૂફ રાખવા અંગે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 212/2023-24, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3. હવે આની અંદર બે પ્રકારની પરીક્ષા હતી, ગ્રુપ એ અને ગ્રુપ બી. અહીં ગ્રુપ એ અને બી બંનેની વાત સાથે છે. એની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1/4/2024ના રોજથી શરૂ કરવામાં આવેલ છે. મતલબ કે પહેલી તારીખથી આ પરીક્ષા કન્ટિન્યુ ચાલુ છે. તબક્કાવાર પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે અને જુદા જુદા સેન્ટરો ઉપર, ઘણા બધા સેન્ટરો ઉપર પરીક્ષા ઘણા બધા ઉમેદવારો આપી ચૂક્યા છે. હવે આગળ આ પરીક્ષા મોકૂફ થઈ છે એના બાબતની વાત કરીએ તો મંડળ દ્વારા આયોજિત સદરહુ પરીક્ષા કાર્યક્રમની તારીખ, ખાસ મિત્રો અહીં ધ્યાન આપજો, તારીખ જે છે 20, 21, 27, 28 એપ્રિલ 2024. 20, 21, 27, 28, આ 4 દિવસ એપ્રિલ મહિનાના અને તારીખ 4, 5 મે મહિનાની 2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે. કારણ શું છે ભાઈ? વહીવટી કારણ છે, એના કારણે આ પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. એનો મતલબ કે એના પછીના તબક્કામાં પરીક્ષા લેવાશે. તારીખ 8/5/2024 અને 9/5/2024ના રોજ જે પરીક્ષા યોજાનાર હતી તેનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલો છે, એટલે બીજી કોઈ તારીખોમાં કંઈ ફેરફાર કરવામાં આવેલો નથી. માત્ર 20, 21, 27, 28 એપ્રિલ અને 4 અને 5 મે આ જે તારીખોના રોજ જે ઉમેદવારોની પરીક્ષા હતી તેમની પરીક્ષા હાલ પૂરતી મોકૂફ છે, એટલે એ ઉમેદવારોએ પરીક્ષા આપવાની થતી નથી. એ ઉમેદવારોને હવે પછીના તબક્કામાં, બીજા તબક્કામાં ફરીથી જ્યાં સુધી કોઈ નવા ન્યૂઝ ન મળે ત્યાં સુધી વેઇટ કરવાની રહેશે અને એને ફરીથી નવા કોલ લેટર પણ આવી શકે છે, કારણ કે તારીખ બદલે એટલે કોલ લેટર પણ નવો આવશે. આગળ વાત કરીએ તો આગળ જણાવવામાં આવ્યું છે કે મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી આથી જણાવવામાં આવે છે. નીચે તારીખ આજની છે 19/4/2024 અને સચિવની સહી છે. તો મિત્રો, આગળની જે પરીક્ષા ફરીથી લેવાની થશે એની જે જાહેરાત છે, મતલબ કે એના જે ન્યૂઝ છે એ પણ તમને અમારી ચેનલ પરથી મળી રહેશે. ટૂંક સમયમાં નવી તારીખો જાહેર કરવામાં આવશે અને નવા કોલ લેટર પણ સંભવતઃ આવી શકે છે, કારણ કે તારીખ બદલે તો મોસ્ટલી સ્થળ અને સેન્ટર બદલવાની શક્યતાઓ નહીવત છે, પરંતુ તારીખ બદલશે અને ફરીથી કદાચ કોલ લેટર પણ તમારે ડાઉનલોડ કરવા પડી શકે છે. તો બસ આ જ અગત્યના ન્યૂઝ હતા. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને અન્ય ઉમેદવારો સુધી પણ આ માહિતી પહોંચી જાય, જેથી કરીને ઉમેદવાર જે તે તારીખે સેન્ટર ઉપર પહોંચી અને ઊભા ન રહે, ખોટો ધક્કો ના ખાય. આ સિવાય આવી જ અગત્યની માહિતી આપ અમારી Darpan Academyના માધ્યમથી તમામ સોશિયલ મીડિયામાં મેળવી શકો છો. એ તમામ સોશિયલ મીડિયાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. આપ અમારી સાથે જોડાઓ અને આવી માહિતી મેળવતા રહો. અસ્તુ, ધન્યવાદ.